ડોક્ટર વિરુદ્ધ ફરિયાદ કરો, ફરિયાદ કરો. ડોક્ટર વિરુદ્ધ ફરિયાદ કરો, ફરિયાદ કરો.
નળી બ્લોક હતી મારા પપ્પાને, એના માટે ઓપરેશનના માટે અમે અહીંયા સેલ્બી હોસ્પિટલમાં દાખલ થયેલા આઠ અગિયારના. અને અગિયાર આઠ અગિયાર પછી ડૉક્ટરે બે દિવસ રિપોર્ટ કર્યા, રિપોર્ટ બધા નોર્મલ આવ્યા. એટલે અગિયાર અગિયારના મારા પપ્પાનું ઓપરેશન કર્યું. ઓપરેશન કર્યા બાદ બાર વાગે ઓપરેશનમાં લઈ ગયા, પાછા રિટર્ન અમને છ વાગે આવ્યા. પાંચ સાડા પાંચ છ કલાક ઓપરેશન આવેલું. પછી પછી બે કલાક પછી પાછા રિટર્ન ઓપરેશનમાં લઈ ગયા. એટલે ડૉક્ટર સાહેબે પાછું રિટર્ન ઓપરેશન કરીને પછી અમે ડૉક્ટરને પૂછેલું, ડૉક્ટર સાહેબ શા માટે તમે ઓપરેશનમાં લઈ ગયા? ડૉક્ટરે અમને એવું કીધેલું કે દાદાને જે અમે પેલા ઓપરેશન કર્યું ને એમાં નળી લીકેજ રહી ગઈ, એના હિસાબે અમે પાછું રિટર્ન.
એટલે ડોક્ટરે સ્વીકાર્યું હતું કે અમારાથી નળી લીકેજ રહી ગઈ?
હા હા, ડૉક્ટરે અમને કીધું. અમે પૂછ્યું ડૉક્ટરને કે તમે શા માટે બીજી ઓપરેશનમાં લઈ ગયા? ડૉક્ટરે અમને એવું કીધું કે મારા તમારા દાદાની કે નળી બીજી બ્લોક રહી ગઈ, એમ જે ઓલું કર્યું ને ઓપરેશન ત્યારે એક નળી બ્લોકેજ રહી ગઈ. બ્લોકેજ એટલે બ્લડ વહેતું અંદર, એ બ્લોકેજ રહી ગયું, એ બંધ કરવા માટે અમે રિટર્ન બીજું ઓપરેશન કર્યું. એમ બીજું ઓપરેશન કર્યું પછી ડૉક્ટર સાહેબને એમ પૂછ્યું ભાનમાં ક્યારે આવશે? તો ડૉક્ટર સાહેબ અમને એવું કીધું દાદા એ કે બાર કલાકે ભાનમાં આવશે અથવા અડતાલીસ કલાક અથવા બોતેર કલાકમાં દાદા ભાનમાં આવી જશે. અડતાલીસ કલાક બોતેર કલાકે દાદા ભાનમાં ના આવે એટલે અમે ડૉક્ટર સાહેબને પૂછ્યું કે સાહેબ અમારા દાદા કેમ ભાનમાં નથી આવતા? તો ડૉક્ટર સાહેબ અમને એવું કીધું, ડૉક્ટરે રિપોર્ટ કરેલા એ કે દાદાને કિડની લીવર ઇન્ફેક્શન ડેમેજ થયેલું છે, એટલે એના હિસાબે કે દાદા ભાનમાં નથી આપતા. અને આ સાર તમારે જે પીએમજી જેવાય યોજના હેઠળ તમે જે દાખલ થયા છો એટલે હવે તમારા કિડનીનો લીવરનો ને એ ચાર્જ પીએમ જેવાયમાં નથી આવતો, તમારે હવે બીજો એક્સ્ટ્રા ચાર્જ અમને આપવો પડશે. એટલે અમે દાદાને સારવાર બીજી ચાલુ કરી, એવું અમને ડૉક્ટરે કીધેલું. એટલે મેં મારા મિત્ર કિરણભાઈ રહ્યા, એને મેં ફોન કર્યો, બોલાવ્યા. કિરણભાઈ અહીંયા આવ્યા, એના મિત્ર મંડળે લઈને ડૉક્ટર સાહેબ સાથે વાતચીત કરી. ડૉક્ટર સાહેબને કીધેલું, એને થોડુંક પ્રેશર કર્યું એટલે પછી ડૉક્ટર સાહેબે એને સારવાર દાદાને ચાલુ કરી. ચાલુ કરી સારવાર પછી ડૉક્ટર સાહેબ પાછા ભાનમાં ન આવ્યા. એટલે ડૉક્ટર સાહેબે પછી પાછું દસ દિવસ પછી એને રીટ રિપોર્ટ કર્યો, મગજનું સીટી સ્કેન કર્યું. ત્યારે તો ડૉક્ટરને દસ દિવસે ખબર પડી કે દાદાને મગજનો લકવો ઓપરેશન થયા પછીનો મગજનો લકવો હતો, એના કારણે દાદા ભાનમાં નતા આવતા. દસ દિવસે એનો રિપોર્ટ સીટી સ્કેન કર્યું દાદા, ત્યારે ડૉક્ટરોને ખબર પડી કે દાદાને મગજનો લકવો છે. પછી ડૉક્ટર સાહેબ અમને વારંવાર મને એવું ટોર્ચર કરતા હતા કે તમારા હગાવાલાને અહીંયા બોલાવો, તમે અહીંયાથી બીજી હોસ્પિટલમાં શિફ્ટ થઈ જાઓ, સિવિલમાં વ્યા જાઓ, યુએન મહેતામાં વ્યા જાઓ, અથવા તમારે અહીંયા આજુબાજુમાં ક્યાં હોસ્પિટલ લાગતી હોય તો તમે અહીંયા શિફ્ટ થઈ જાઓ તો તમને આ ઢોકળું પડે, એવું બધું અમને અહીંથી કાઢવા માટે એવું બધું મને કહેતા કે તમે અહીંથી તમે તમારા નજીકની હોસ્પિટલ વ્યા જાઓ, તમારે અહીંયા તમારા નજીક તમને સારું પડે, એવું મને બધું ડૉક્ટરો કહેતા વારંવાર. એવું મને ડૉક્ટર સાહેબ બે દિવસે ચાર દિવસે મને રેટ મળે એટલે કહેતા તમારા કુટુંબ પરિવારને બોલાવો, અહીંયા બધાને ભેગા કરો, આપણે એક મિટિંગ કરીએ, મિટિંગ કરી પછી તમે ગમે ત્યાં આપણે સિવિલમાં કહો તો સિવિલમાં અમે તમને શિફ્ટ કરાવી દઈએ. એવું નથી તમને અમે અહીંથી કાઢી મૂકી કે તમને અમે શિફ્ટ કરાવી દઈએ, તમે અહીંથી વ્યાજ આવો એમ, ત્યાં સિવિલમાં વ્યાજ આવો, યુએન મહેતામાં વ્યાજ આવો, અથવા કોઈ પણ બીજી જગ્યાએ તમે હોસ્પિટલમાં વ્યાજ આવો એમ.
પછી મેં મારા કિરણભાઈને કીધું એટલે કિરણભાઈ આવ્યા પછી એને કીધું ડોક્ટર, અમારા દાદાને અમે હાલતા લેવા હતા અને અમારે હાલથી હાલતા જ લઈ જવાના છે.
પણ સમજી રહ્યા છે કે જ્યારે આ માલધારી સમાજ ભોળો છે અને કંઈ ખબર નહીં પડે, પણ આપના માધ્યમથી કહું છું સેલ્બી હોસ્પિટલના સત્તાધીશોને કે અમે સરકારને પણ ટાર્ગેટમાં સેલ્બી હોસ્પિટલ છે, કેમ કે તમારી ભૂલ થઈ છે, તમારે ભૂલ કબૂલ કરવી પડશે અને ડૉક્ટર ગુનેગાર છે એને સજા આપવી પડશે. અને આ ડૉક્ટરે અમને લખી આપ્યું છે કે એમની ભૂલ છે અને પાછા ડૉક્ટરો ખંડન કરે છે કે અમે કોઈ લખાણ નથી આપ્યું, અમે કોઈ અમારી પાસે રેકોર્ડિંગ બી છે, ડૉક્ટરો અમારી પાસે વાત કરે છે, પૈસા માગે છે, એના રેકોર્ડિંગ બી છે. એટલે આ ડૉક્ટરો કેટલે કેવા કહેવાય કે પોતાની ભૂલ કબૂલ નથી કરતા, રાક્ષસો જેવા ડૉક્ટરો કહેવાય. આના જંગલમાંથી આવતો ભોળો માલધારી હોય કે ભોળા લોકો હોય, એ આ શહેરોમાં આવતા હોય કોઈક આશા લઈને, જીવતો માણસ આવે અને ચાર કંધે લઈ જવા પડે, દુઃખદ કહેવાય. એટલે અમે ડૉક્ટરોને કહીએ પરિવારને ન્યાય મળવો જોઈએ અને સરકારને બી આપના માધ્યમથી કહે છે પીએમ જો યોજના હેઠળ આ લોકો જ્યારે કહે છે કે અમારામાં ખાલી ભાઈ શું કહેવાય બ્લોકેજ જ આવે છે, બીજું અન્ય નથી આવતું, તો અન્ય બી આવરી લેવામાં આવે. ડૉક્ટરના બિલના હિસાબે કિડનીના લીવરને મગજની તકલીફ થઈ, એ પરિવારે સજ્જન ગુમાવ્યો અને એક રૂપિયા બી સહાય ના મળી અને હોસ્પિટલે પૈસા બી ખંખેરી લીધા. હજુ આમાં રાજકારણના લોકો નથી નાખ્યા. આમાં અમે તમામ રાજકારણની પાર્ટીઓના સપોર્ટ માગીશું. અમે સેટેલાઇટ સેલ્બી ખાતે બી ધરણા કરીશું અને આવનારા સમયમાં સેટેલાઇટ સમાજમાં જાગૃતિ ફેલાવવા માટે સેલ્બીનો બહિષ્કાર અને અન્ય લોકો જે સેલ્બીના જે સેલ્બીથી પીડિત છે એવા લોકો બી અમારા ઘણા બધા કોન્ટેક્ટમાં છે અને ટૂંક સમયમાં એ બી આપના સમક્ષ લાવીશું અને સેલ્બીના જેટલા બી પીડિત લોકો છે એની લાઈન અમે સેટેલાઇટને બંને.